જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર રેવન્યુ તલાટી સ્પેશિયલ ભારતીય અર્થતંત્રના અગત્યના પ્રશ્ન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, રેવન્યુ તલાટી માટે આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ઇતિહાસ, વારસો, ભૂગોળ, બંધારણ, પર્યાવરણ, ગુજરાતી વ્યાકરણ, છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સ સાથે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે, જે પરીક્ષામાં બેઠા પૂછાવાની સંભાવના ધરાવે છે. ભૂતકાળની ઘણી બધી પરીક્ષાઓમાં પણ આપણા મટીરિયલમાંથી પ્રશ્ન બેઠા પૂછાયા છે. ઓકે, પરીક્ષાના અંતિમ દિવસોમાં આપણે આવું મટીરિયલ લોન્ચ કરતા હોઈએ છીએ, જેમાંથી બેઠા પ્રશ્ન પૂછાતા હોય છે, તો આમાંથી બી પૂછાશે. તો આ મટીરિયલ તમારે જો પરચેસ કરવું હોય તો આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, વધારાની કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ઓકે, 4000 કરતાં પણ વધારે પ્રશ્નો આપેલા છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ ભારતીય અર્થતંત્ર, ઓકે, ઇકોનોમીના અગત્યના પ્રશ્ન જોવાના છીએ. તો પ્રશ્ન નંબર 1, બ્રિટિશ શાસન દરમિયાન રાષ્ટ્રીય આવકનો પ્રથમ અંદાજ કોણે મૂકેલ હતો? ચાલો, તો મિત્રો આનો સાચો જવાબ આવશે દાદાભાઈ નવરોજીએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ભારતમાં કાગળનું ચલણ સૌ પ્રથમવાર કયા વર્ષમાં શરૂ થયેલ હતું? તો જવાબ આવશે 1861માં. નેક્સ્ટ, આઝાદી પૂર્વેના ભારતની નીચેના પૈકી કઈ જમીન સત્તા પ્રકાર પદ્ધતિમાં જમીન મહેસૂલની ચૂકવણીમાં સમગ્ર ગામ એક એકમ તરીકે ગણવામાં આવતું હતું? તો આ કઈ પદ્ધતિ છે? તો ચાર આપણને ઓપ્શન આપેલા છે, એમાંથી મિત્રો આ જે છે તે મહાલવારી પદ્ધતિ છે મિત્રો. નેક્સ્ટ, ભારતીયો દ્વારા 1881માં મર્યાદિત જવાબદારીવાળી પ્રથમ બેંક કઈ હતી? ઓકે, 1881માં મર્યાદિત જે જવાબદારીવાળી પ્રથમ બેંક કઈ હતી? તો મિત્રો એ હતી Oudh commercial bank. Option A સાચો જવાબ બનશે. ત્યારબાદ નીચેના પૈકી કયું વિધાન સાચું છે? ઓકે, સાચું વિધાન આપણે પસંદ કરવાનું છે અહીંથી. તો વાત કરીએ આમાંથી સાચા વિધાનની, તો કે ભાઈ એમ એન રોય દ્વારા પીપલ્સ પ્લાન ઘડવામાં આવ્યો હતો. તો આ બિલકુલ સાચું છે મિત્રો. ચાલો આગળ જોઈએ કે M S Visvesvaraya the planned economy of ઇન્ડિયાના લેખક છે. આ પણ સાચું છે, બંને સાચા છે. એટલે આપણો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને સાચા છે. નેક્સ્ટ, મહાલનોબિસ અંતરનો ખ્યાલ ખાલી જગ્યા માટે વિકસાવવામાં આવ્યો હતો. ચાલો, તો આ મિત્રો સાચો જવાબ આવશે આની અંદર કે ભાઈ વિસ્તારની ઉત્પાદન ક્ષમતા અને અપેક્ષિત ઉપજની ધારણા કરવા. ઓપ્શન એ યોગ્ય બનશે. ભારતમાં સૌપ્રથમ ગરીબી દૂર કરવા પર કઈ પંચવર્ષીય યોજનામાં ભાર મૂકવામાં આવ્યો હતો? ઓકે, સૌપ્રથમ ગરીબી દૂર કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો એ હતી મિત્રો પાંચમી પંચવર્ષીય યોજના.
કઈ પંચવર્ષીય યોજના દરમિયાન ભારતે મિશ્ર અર્થતંત્રની પસંદગી કરી હતી? ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભાઈ આ મિશ્ર અર્થતંત્રની પસંદગી કઈ પંચવર્ષીય યોજના દરમિયાન કરવામાં આવી હતી? તો એ હતી બીજી પંચવર્ષીય યોજના, એટલે કે દ્વિતીય પંચવર્ષીય યોજના. પંચવર્ષીય યોજનાનો ખ્યાલ ખાલી જગ્યામાંથી લેવામાં આવ્યો. તો મિત્રો, આ જે ખ્યાલ છે તે લેવામાં આવ્યો હતો ભૂતપૂર્વ સોવિયત સંઘમાંથી. પંચવર્ષીય યોજનાની આખરી મંજૂરી કોના દ્વારા આપવામાં આવી હતી? તો આખરી મંજૂરી જે છે તે રાષ્ટ્રીય વિકાસ પરિષદ દ્વારા આપવામાં આવી હતી. ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી કઈ યોજના એ સૌ પ્રથમવાર રાજ્યની ભૂમિકાને પુનઃ વ્યાખ્યાયિત કરવાનું સૂચન કર્યું? તો એ હતી આઠમી યોજના. ત્યારબાદ નિરપેક્ષ રીતે આયોજનના સમયગાળા દરમિયાન કૃષિકીય પ્રવૃત્તિઓમાં રોકાયેલા લોકોની સંખ્યા, તો આ જે મિત્રો જે સંખ્યાઓ કેવી છે? વધી છે. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ પંચવર્ષીય યોજનામાં એલન માને અને અશોક રુદ્રે મોડલનું અનુસરણ કરવામાં આવ્યું હતું? તો મિત્રો, એ હતી ચોથી પંચવર્ષીય યોજના. ત્યારબાદ હિન્દુ વૃદ્ધિ દરનો ખ્યાલ હિન્દુ વૃદ્ધિ દરનો જે ખ્યાલ છે તે કોના દ્વારા આપવામાં આવ્યો હતો? ઓકે, તો મિત્રો આ જે ખ્યાલ જે છે મિત્રો તે આપવામાં આવ્યો હતો કૃષ્ણરાજ દ્વારા. નેક્સ્ટ, પ્રોફેસર અમર્ત્ય સેન કયા ક્ષેત્રમાં પ્રખ્યાત છે? તો જવાબ આવશે મિત્રો અર્થશાસ્ત્ર ક્ષેત્રે. આઝાદ ભારતના અર્થતંત્ર સંદર્ભે નીચેના પૈકી કઈ ઘટના સૌથી જે છે વહેલી ઘટી હતી? તો એ ઘટના છે મિત્રો બેન્કિંગ નિયમન અધિનિયમ ઘડાયો. ત્યારબાદ દેશનું એકંદર ઘરગથ્થુ ઉત્પાદન એટલે કે જીડીપી. ઓકે, આ જીડીપીની ગણતરીમાં નીચેના પૈકી કઈ સેવાઓ ધ્યાને લેવામાં આવે છે? ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટની જે ગણતરીમાં નીચેના પૈકી કઈ સેવાઓ ધ્યાનમાં લેવામાં આવે છે? તો વાત કરીએ આની અંદર તો જે ઘરઘાટી દ્વારા અપાયેલ સેવાઓ ના ધ્યાનમાં લેવામાં આવે, આ તો નહીં આવે. બિનસંગઠિત ક્ષેત્રના કામદાર દ્વારા પૂરી પાડવામાં આવેલી સેવા, આ પણ નહીં આવે, એટલે એક પણ નહીં આવે. એટલે ફાઇનલ ઓપ્શન ડી આપણો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ આર્થિક આયોજનની મોટા પાયાની સિદ્ધિ નથી? તો જવાબ આવે મિત્રો રોજગારી. ભારતમાં કાર્યરત સમુદાયનો મોટો હિસ્સો ખાલી જગ્યા ક્ષેત્રમાં રોકાયેલો છે. તો એ જવાબ આવશે મિત્રો ખાનગી ક્ષેત્ર. ત્યારબાદ ભારતમાં આયોજનનો ખ્યાલ ખાલી જગ્યામાં જોવા મળે છે. તો મિત્રો એ જોવા મળે છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં.
ચાલો, ત્યારબાદ ભારતમાં મિશ્ર અર્થતંત્ર ખાલી જગ્યાથી શરૂ થયું. તો ભારતની અંદર વાત કરીએ મિશ્ર અર્થતંત્ર, તો એ મિત્રો 1948ની ઔદ્યોગિક નીતિથી આ જે છે તે શરૂ થયું હતું. કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જે ભારતમાં મિશ્ર અર્થતંત્રની જે શરૂઆત જે છે તે 1948ની ઔદ્યોગિક નીતિથી થયું હતું. અર્થશાસ્ત્રમાં ઉત્પાદન એટલે શું? ઉત્પાદન એટલે મિત્રો ઉપયોગિતા. નેક્સ્ટ, નીચેના પૈકી કયા વર્ષોમાં ભારત સરકારે ભારતીય રૂપિયાનું અવમૂલ્યન કર્યું હતું? મિત્રો એ વર્ષ છે 1966 અને 1991. ઓકે, આ બંને વર્ષ આવશે. નેક્સ્ટ, ચોખ્ખું ઘરગથ્થુ ઉત્પાદનની ગણતરી કરવા માટે એકંદર ઘરગથ્થુ ઉત્પાદનમાંથી કોની બાદબાકી કરવી પડે? તો જવાબ આવશે અવમૂલ્યનની. નેક્સ્ટ, હિન્દુ વૃદ્ધિ દર એટલે શું? તો હિન્દુ વૃદ્ધિ દર એટલે જવાબ આવશે કે ભાઈ 1991 પહેલાંનો ભારતીય અર્થતંત્રનો ખૂબ જ નીચો વૃદ્ધિ દર. સંપ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં પંડિત દીનદયાલે કયો સિદ્ધાંત અપનાવવાનું કહ્યું છે? તો એ સિદ્ધાંત છે દરેક વ્યક્તિને કામ. ત્યારબાદનો ક્વેશ્ચન, કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? કિંમત અને માંગ આ બંને વચ્ચે વ્યસ્તનો સંબંધ છે મિત્રો. નેક્સ્ટ, ભારતની પ્રથમ પંચવર્ષીય યોજના ખાલી જગ્યાના આર્થિક મોડેલ ઉપર આધારિત હતી. ચાલો, તો મિત્રો એ જવાબ આવશે RF Herold, જે હેરોલ્ડ મોડલ આધારિત. ઓકે, પ્રથમ પંચવર્ષીય યોજના 1951માં. ત્રીજી પંચવર્ષીય યોજના ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો જે ત્રીજી પંચવર્ષીય યોજના જે છે તે ગાડગીલ યોજના તરીકે પણ જાણીતી છે. નેક્સ્ટ, નીચેના પૈકી કયો ફુગાવાનો દર અંત ઉપભોક્તા વર્તણૂકને સીધી અસર કરે છે? તો એ આવશે મિત્રો ઉપભોક્તા મૂલ્ય સૂચકાંક. નેક્સ્ટ, ફુગાવાને ઘટાડવા માટે સામાન્ય રીતે નીચેના પૈકી કયું પગલું લેવામાં આવે? તો ફુગાવો જો આપણે ઘટાડવો હોય તો સામાન્ય રીતે જે છે તે રોકડ અને અનામત ગુણોત્તરમાં વધારો, એટલે કે ઓપ્શન બી અહીં યોગ્ય રહેશે. ચાલો નેક્સ્ટ, ભારતીય રાષ્ટ્રીય અને માથાદીઠ આવકના અહેવાલ અંગે કયું મંત્રાલય જવાબદાર છે? ચાલો, તો મિત્રો એ મંત્રાલય છે આંકડાશાસ્ત્ર અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, મિશ્ર અર્થતંત્ર એટલે શું? મિશ્ર અર્થતંત્ર એટલે શું મિત્રો? તો એટલે કે ભાઈ ખાનગી અને જાહેર ક્ષેત્રનું સહ અસ્તિત્વ. ખાનગી અને જાહેર ક્ષેત્રનું સહ અસ્તિત્વ એટલે મિશ્ર અર્થતંત્ર.
ભારતનું આયોજિત અર્થતંત્ર કયા સિદ્ધાંત પર આધારિત છે? તો જવાબ આવશે મિશ્ર અર્થતંત્ર વ્યવસ્થા. નેક્સ્ટ, ફુગાવાની અસરો વિશે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? તો ફુગાવાની અસરોની વાત કરીએ તો ફુગાવા દરમિયાન ધિરાણકર્તાઓને તકલીફ અનુભવાય છે અને લેણદારોને ફુગાવાથી ફાયદો થાય, આ તો સાચું છે ભાઈ. ફુગાવા દરમિયાન રોકાણ વધશે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે આપણે ઓપ્શન સીમાં ટીક કરવો પડશે જવાબ. નેક્સ્ટ, રાષ્ટ્રીય આવકની ગણતરીમાં નીચેના પૈકી કઈ પદ્ધતિનો ઉપયોગ થતો નથી? ઓકે, રાષ્ટ્રીય આવકની જો આપણે ગણતરી કરવી હોય તો નીચેના પૈકી કઈ પદ્ધતિનો ઉપયોગ ન થાય? તો આની અંદર વાત કરીએ તો ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ ના થાય, આવક પદ્ધતિનો પણ ઉપયોગ થતો નથી, ખર્ચ પદ્ધતિનો પણ ઉપયોગ થતો નથી. એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ચાલો, ભારતમાં રાષ્ટ્રીય આવકનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો ભારતની રાષ્ટ્રીય આવકનો મુખ્ય સ્ત્રોતની જો આપણે વાત કરીએ તો એ છે સેવા ક્ષેત્ર. ઓકે મિત્રો, આપણી પીડીએફમાં આવા સરસ મજાના 4000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે. ઓકે, જો ખરીદવા માંગતા હો તો તમે 6352079240 આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો. ભારતમાં કુલ ઘરેલું ઉત્પાદન એટલે કે જીડીપીની ગણતરી કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? ઓકે, તો જીડીપીની જે મિત્રો ગણતરી જે છે તે નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ દ્વારા કરવામાં આવે છે. ભારતમાં જથ્થાબંધ ભાવ સૂચકાંકમાં નીચેના પૈકી કઈ બાબતનો સૌથી વધુ પ્રભાવ છે? તો એ છે મિત્રો ઉત્પાદિત માલ. નેક્સ્ટ, રાષ્ટ્રીય ખર્ચમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. તો રાષ્ટ્રીય ખર્ચની આપણે વાત કરીએ તો એમાં વપરાશ ખર્ચ, રોકાણ ખર્ચ, સરકારી ખર્ચ આ તમામ આવે. એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ભારતીય અર્થતંત્રનું લક્ષણ નથી? ઓકે, તો જોતાની સાથે ઓપ્શન જુઓ તમે ચાર, તો આમાંથી વાત કરીએ તો કયું લક્ષણ નથી? તો વધુ રોજગારી, આ લક્ષણ નહીં આવે મિત્રો. ઓકે, વધુ લક્ષ વધુ બેરોજગારી આવશે, રોજગારીની વધુ બેરોજગારી. ઓકે, ઓપ્શન ડી સાચો જવાબ, વધુ બેરોજગારી એવું સુધારી લેશું આપણે. Next, Atal innovation mission એટલે કે AIM એ એક મુખ્ય પહેલ છે જેની સ્થાપના ખાલી જગ્યા દ્વારા કરવામાં આવી છે. તો જવાબ આવશે નીતિ આયોગ દ્વારા. ખાલી જગ્યા એ સ્વતંત્ર જાહેર દેવા સંચાલન એજન્સી ભલામણ કરી છે. તો જવાબ આવશે નીતિ આયોગ.
આયોજન પંચના સ્થાને ભારત સરકાર દ્વારા ખાલી જગ્યા એક ઠરાવ સ્વરૂપે જાહેરનામું બહાર પાડી નીતિ આયોગની રચના કરી. ઓકે, આયોજન પંચના સ્થાને નીતિ આયોગની સ્થાપના વર્ષ 2015માં કરવામાં આવી. ઓકે, તો આમાં સાચો જવાબ આવશે પ્રધાનમંડળના સચિવાલય. નેક્સ્ટ, નીતિ આયોગનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? નીતિ આયોગ, તો આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે મિત્રો? નવી દિલ્હી ખાતે. ઓકે, તાજેતરમાં નીતિ આયોગને 10 વર્ષ પણ પૂર્ણ થયા છે. ચાલો, નીચેના પૈકી કયો 22 ફરજિયાત લઘુત્તમ ટેકાના ભાવ હેઠળનો પાક નથી? ટોટલ 22 પાકનો આમાં સમાવેશ થાય છે, એમાંથી નીચેનામાંથી કોનો સમાવેશ નથી થતો? તો આમાં વાત કરીએ તો જે છે ઘઉંનો તો સમાવેશ થાય છે, બરોબર, દાળનો પણ સમાવેશ થાય, જવ પણ આવે, મશરૂમ ના આવે, એટલે ઓપ્શન સી સાચો જવાબ, બી, સોરી બી. ચાલો, શેરડીના વ્યાજબી અને લાભદાયી ભાવ કોણ મંજૂર કરે છે? મિત્રો એ છે આર્થિક બાબતોની કેન્દ્રીય સમિતિ. નીચેના પૈકી કયો ભારતમાં વાણિજ્યિક પાક છે? તો વાણિજ્યિક પાકની વાત કરીએ તો સરસવ, તમાકુ, સોના તમામ આવે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ, ઉપરોક્ત તમામ. નેક્સ્ટ, બેરોજગારી નાબૂદ કરવા ભારત સરકાર દ્વારા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો બેરોજગારીને નાબૂદ કરવા માટે ઘણી બધી યોજનાઓ છે, એમાં IRDP પણ આવે, NRDP, NREP પણ આવે, મનરેગા પણ આવે, તમામ આવે. ઓપ્શન ડી સાચો જવાબ રહેશે અહીં. નેક્સ્ટ, ભારતમાં કૃષિ આવકની ગણતરી કઈ પદ્ધતિથી કરવામાં આવે છે? તો કૃષિ આવકની જે ગણતરી જે છે તે આઉટપુટ પદ્ધતિ. કેવી પદ્ધતિ? આઉટપુટ પદ્ધતિથી કરવામાં આવે છે. ચાલો, તો મિત્રો આ હતા સરસ મજાના ભારતીય ઇકોનોમી, ઓકે, ઇકોનોમીના અગત્યના પ્રશ્નો રેવન્યુ તલાટીની જે 14 તારીખે પરીક્ષા લેવાની છે એના માટે. ઓકે, તો આ મોસ્ટ આઈએમપી મટીરિયલ છે મિત્રો, માત્ર 99 રૂપિયામાં તમે પરચેસ કરી શકો છો. 100% પરીક્ષામાં તમને ફાયદો થશે, તો માત્ર 90 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી લેજો. ઓકે, તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.